રંગોના તહેવાર હોળી ધૂળેટીની ઉજવણી યાદગાર બની રહે તે રીતે કરવા યોગ પરિવાર ભરૂચ દ્વારા કુંજરેસી પ્લાઝા ખાતે રંગ બરસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રંગોના તહેવાર હોળી ધૂળેટીની ઉજવણી યાદગાર બની રહે તે રીતે યોગ પરિવાર ભરૂચ દ્વારા કુંજરેસી પ્લાઝા ખાતે રંગ બરસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. gujarat રાજ્ય યોગ બોર્ડ, ભરૂચ જિલ્લા પતંજલિ યોગ સમિતિ, ભરૂચ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી હોળી ધૂળેટીના ઉત્સવની ઉજવણી ભવ્ય અને દિવ્ય રીતે કરી હતી. બહેનો એકબીજાને રંગ લગાવી યોગની વિવિધ કૃતિઓ બનાવી છે. ફૂલોથી હોળી રમી આનંદ ઉલ્લાસ સાથે હોળી ધૂળેટીનો તહેવાર ઉજવ્યો હતો. અતિથિ તરીકે એડવોકેટ એન્ડ નોટરી પ્રકાશભાઈ modi, બીનાબેન modi, અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટના સીઈઓ અનુરાગ દુબે, ગાયત્રીબેન સોલંકી, પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, ભાવનાબેન સાવલિયા, અંજલિબેન ડોગરા, મીનાક્ષીબેન પરમાર રહ્યા હતા. કુંજરેસી પ્લાઝા અને ચંદ્ર દર્શન સોસાયટીની બહેનો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.